હેલો મિત્રો, આજનો ટોપિક છે બંધારણ. એક, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? છવ્વીસ. જવાબ, જાન્યુઆરી એક હજાર નવસો પચાસ. બે, ભારતના બંધારણના પિતા કોને કહેવામાં આવે છે? જવાબ, ડૉક્ટર બી આર આંબેડકર. ત્રણ, બંધારણ બનાવતી સભામાં કુલ કેટલા સભ્યો હતા? જવાબ, ત્રણસો નેવ્યાસી સભ્યો. પછી રાજકીય ફેરફાર પછી બેસો નવ્વાણું સભ્યો રહ્યા. ચાર, ભારતનું બંધારણ કઈ ભાષામાં તૈયાર થયું હતું? જવાબ, અંગ્રેજી ભાષામાં. પાંચ, બંધારણ બનાવવા કેટલો સમય લાગ્યો? જવાબ, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. છ, મૂળભૂત અધિકારો કેટલા છે? જવાબ, છ મૂળભૂત અધિકારો. સાત, સમાનતાનો અધિકાર કયા કલમ હેઠળ છે? જવાબ, કલમ ચૌદથી અઢાર. આઠ, શિક્ષણનો અધિકાર કઈ જસ્ટ હેઠળ છે? જવાબ, કલમ એકવીસ એ. નવ, નાગરિકોના ફરજો કુલ કેટલા છે? જવાબ, અગિયાર મૂળભૂત કર્તવ્યો. દસ, ન્યાય, સ્વતંત્રતા, સમાનતા, બાંધવતા ક્યાં ઉલ્લેખિત છે? જવાબ, પ્રસ્તાવના, પ્રિએમ્બલ. અગિયાર, ભારતીય સંસદના કેટલા ગૃહો છે? જવાબ, બે, લોકસભા અને રાજ્યસભા. બાર, રાજ્યસભાના મહત્તમ સભ્યો કેટલા? જવાબ, બસો પચાસ, હાલ બસો પિસ્તાલીસ. તેર, લોકસભાની મહત્તમ મર્યાદા કેટલી? જવાબ, પાંચસો બાવન સભ્યો. ચૌદ, રાષ્ટ્રપતિની પસંદગી કેવી રીતે થાય છે? જવાબ, પરોક્ષ ચૂંટણી દ્વારા, ચૂંટાયેલા લોકસભા, રાજ્યસભાના સભ્યો અને રાજ્ય વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા. પંદર, પ્રધાનમંત્રીની નિમણૂક કોણ કરે છે? જવાબ, રાષ્ટ્રપતિ. સોળ, પ્રસ્તાવના કયા શબ્દોથી શરૂ થાય છે? જવાબ, We the people of India. સત્તર, સેક્યુલર અને સોશિયલિસ્ટ શબ્દો કયા સુધારા દ્વારા ઉમેરાયા? જવાબ, ચોવીસમો બંધારણીય સુધારો, ઓગણીસો છિયાત્તર. અઢાર, પ્રથમ બંધારણીય સુધારો ક્યારે થયો? જવાબ, ઓગણીસો એકાવનમાં. ઓગણીસ, બંધારણમાં કુલ કેટલા ભાગો છે? જવાબ, પચીસ ભાગ. વીસ, બંધારણનો સૌથી લાંબો કલમ કયો છે? જવાબ, કલમ ત્રણસો સાઠ, જમ્મુ કાશ્મીર સંબંધિત, હવે બદલાયેલ.